હમ અઢીસો છે, બસો સાઠ થઈ જત, પણ એક તો પેલા દસ તો પેલા ભિખારી ના દીધા. મારાથી એ વધારે ભિખારી હતો, એના આગળ હાથી ભીખ માગવા આવ્યો તો ના લો પચાસ રૂપિયા. આ પૈસા ખિસ્સામાં ગાલ દે દે, પાછું કોક બાર હે ને ચાલ હે. હમ વાટકો ખાલી રાખવો પડે, પણ કહેવા ના કે આપણે પૈસા વાળા છીએ.
શેમ છો કયો, શાંતિ છે કે?
હવ.
મજા આવે મારા હંગાથી ફરવાની?
હવ.
તાર પપ્પા હંગાત નવી મારા હંગાથી આવે કે મજા? તાન પછી આપણા હંગાત રહેવાનું બહુ મજા હે. તને તો શેવું હે?
મજા આવી જાય ખેતરમાં બેહીન.
હું
ખેતરમાં બેહી બેહન મજા આવી જાય.
હમ મજા આવી જાય તાન. પેલા પૈસા આસીને મિલ દેજે પાછું.
હમ. હું કોણ આપવા નહીં ભીખ
આપણે પાછું ના કોઈ નહીં હાલવાના. આપણે તો હોજ જવાનું હોય ને ગોપો કોક ખાવા જઈએ પછી હોટલમાં.
હવ.
તાર પપ્પાને આવું ને પછી આપણે હોય ઢોળોમાં એ બાઈ જાય, પછી આપણે જઈએ, બરોબર ને?
મજ મજા આવે.
મજા હે. આપણે કોક ખાવા જઈએ હોટલમાં તઈને ખાવું હોય ને શું ખાય કયો?
હું પિઝા.
અને તારું ખાવાનું હોય મંચુરિયન?
મંચુરિયન.
તારું ખાવાનું હોય પિઝા?
પિઝા. હવ.
ઓહો હો, પિઝા ખાવા કશું વાત નહીં, ખાઈએ હે.
હમ. પચાસ વાળા તો મારું હું.
પચાવાળા આવતા પિઝા દોઢસો રૂપિયાની પિઝા.
હવ મારું.
એટલે કોણ આવ્યું?
બાપુ આલજો, હાલો, બે દિનથી ખાધું નહીં.
હું હાલજો, હું હું હાલો હોય સો બે.
હાલો
અરે આ સો બે ગયો લે હોય કને.
હવ.
હાલો,
હું હાલો
હમ છે.
પૈસા હાલો, ભૂખ લાગી, બે દિનથી કશું ખાધું નહીં.
બે દનથી ન ખાધી, બે દનથી કોઈ ના ખાધી હોય તો આમ હેડ
આ નહીં હેડાતું એટલે તું બેસી ગયો. હાલો
હોય તો હું ભરી મેલે અહીંયા મારા પાસે પૈસા તે હાલ લે નથી હવે મારા પાસે પૈસા.
હાલો હાલો હાલો, ભગવાન તમને હારી બૈરી હાલે. હાલો,
ના ના ભાઈ તો હાલ હે તાન હાલ હે નહીં પૈસા તો.
આ બે સોરો, આ બે સોરો તું પાડો. હાલો,
અરે આ નહીં, આ તો મારા ભાઈ ના સોડા યાર, ભત્રીજા યાર મારા બે.
અય તને મોટો તમાર જેવો આવે
ના એ તો મારા ભત્રીજા અહીં પછી માર ભાઈ ના માર ભાઈ માર જેવો આવે એટલે માર ભાઈનો સોરો એવો હતો બધો
એવું છે. હા હા, શું કે હવે?
હમ. હવ.
તાનું. મારા ભત્રીજા નહીં કોઈ નહીં પૈસા
હાલો હાલો હાલો, પૈસા હું
નથી યાર. પૈસા હોત તો સારું જતું તું. આ બે એનો શોખ ના જો તમારે હોય બે વગડામાં ડોળો ભેગું નહીં યાર.
હાલો, પૈસા હાલો, લગભગ દબાઈ હાલો પૈસા. હાલો હાલો, પૈસા હાલો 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 હાલો, આવું ન કરો.
અલે આ પગ ના દબાવ હોય. ના નહીં પૈસા ના લે. આ શોખ કમાવા બમાવાનું રાખો. આ શું માગવાનું રાખ્યું?
મારા ઓપરેશન કરાયેલું છે ને તે કોમ નથી થતું એટલે.
ઓપરેશન ના પૈસા શોથી આવ્યા હતા?
એ તો મોદીએ નતું કેડ ઉપર કરી આલ્યું તાન, એ કેડ ઉપર કરી આલ્યું તું.
મોદી શું કરી જાય લે એનું
તમારા પાસે હે ના પૈસા?
પૈસા જ નહીં યાર. આ ઠેલો મન બેલો હું કોઈને હાલે જ નહીં.
કશું નહીં. આ જો આ કુવા જો કે બધું ખાલી હે,
આ એમની વાત કોઈને આવ્યો કોઈને લુગડો નહીં હાલે પહેરવાનો.
કશું નહીં. આ તમે હાલો લુગડો હાલો,
હું મારો લુગડો કાઢીને હાલ દેવ તમારે, આ ધોતી ખમીસ હાલ દેવ મને.
ઘરમાં જૂનો હોય હાલો.
અલે ઘર નથી, આ તો કુવા વગડે બેઠા છીએ યાર ડોળોમાં.
પૈસા તા પૈસા હાલો હાલો, પૈસા તા.
નહીં પૈસા તો શોટ લઈએ. તમે ખો કોઈ ગુટકા બુટકા નક્કા તા?
હમ હમ
પૈસા જ નહીં તાને.
ખાવાનું હોય રોટલો ને શાક હોય ખાવું.
રોટલું શાક તો સોથી જાય.
હાલો પૈસા.
નહીં યાર પૈસા.
તમે શેઠ જેવા લાગો.
સો શેઠ જેવા લાગે. નહીં પૈસા. જોવા દે હેડતા નામ તું એ વધારે શું કર કીધું લે દસ રૂપિયા બતાને હું એટલા ઓછા હી.
બસ એમાં દસ રૂપિયા શું આવે?
એક ઘેરથી દહ મળે, બીજા ઘેરથી દહ મળે હી.
અરે પણ ગોબામાં શાન આયા પંદર રૂપિયા
આખા ગામમાં હો ઘર હી, હો ઘર હી તો કેટલા હજાર રૂપિયા થયા તો.
ની. ગોબામાં તો શાન આયા પંદર રૂપિયા ની, તમે દસ રૂપિયા લે, શું કરવાનું?
આજે પણ બીજા ઘેરથી નહીં મળે હોય જ મળે હી.
તો આ ગોમાં જ એવું કોઈ પૈસા નહીં હાલતું.
શું લે તમારા પાસે પૈસા?
હું આલુ.
અલે ના પાડવાની હતી. હું હાલું હાલ દેડ પડ્યા હોય તો ના પાડવાની હોય તો પેલા પેલા હલાતા હે.
હાલ હાલ કે
આ તો હમણાં હારું હારું બોલીને લઈ લે પૈસા તો.
તમારા પાસે હોય હાલો.
નહીં મકાઈ.
હા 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 ઓહો હો, એટલે
નહીં.
એ
કરાય
અરે નહીં.
એ તો લુખોઈ ના પાઈને હું હોય સ આવડું ના પાઈને પૈસા હોતા હે.
ના.
હું અમે ગમો ફરું.
હે
હા, તમાર જેવો ફરું ગમો.
એ તમારે જેવો જ છે.
હું આબરૂ કાઢે તું એ લા ચાલ પૈસા.
અરે નહીં.
હા હાલ હાલ
અરે હેડો હજુ જતા હોય તો.
અલ્યા તણે હું સમજાય સમજાય કરવાનું હોલે નહીં નહીં એમ તો કરવાનું હતા ને.
ના નીકળે નોટ આલી.
હા એ આ તો હારું હારું બોલીને બધા પૈસા લઈ લે. આમ તમારા બાપુ હાલે તમને પૈસા હોય પિઝા ખાવા કુના લે પિઝા ખાવા, તમારે મંચુરિયન ખાવાનું તો કુના લે. એટલા પૈસા હતા એ તો તમને બસ મેલો ગયા હતા. આ સોળો ખાલી ખાવાના ના રાવા દીધા.
સોળ નહીં લડો, સોળાનો જીવ હારો હાલે પૈસા.
હું હારું આમ યોનો યોનો ભાલ હે યોન ખાવા ઓલે બસ અમારે જવાનું હોય.
તાને તમે હોય ને તમે ખવડાવજો સોળાનું.
તમે તો ખવડાવી તો તને તમારા પાસે થોડા માગ્યું, તમારા પેઠે થોડા માગી માગીને લાવ્યું.
આપડે તો મેર પડી ગયો. આપડે તો કીધું મેર પડી ગયો દબાઈ પીવાનો વેચ થઈ ગયો. ન ખાવું હોય ઘરે હમણાં હોટલમાં ખાઈને જ આવ્યો. હેડો
તમને ના પાડી હતી નતા હાલવાના પૈસા હાલીને બેસી ગયા. એટલા વાપરવા લે તમારા પપ્પાને ના રાખો રાખવા પડવા વાપરવા ઓલે કેટલા હે. હા તો એટલા રવા દેજે, બોલતો નહીં પેલો હોબળી જશે.
છે બીજા હાલવા છે.
નહીં.
નથી ભાઈ તું સજે હેડ જેમ હવે બેઠે આવવાના નથી લે ભાઈ, ખોટું મગજ નાખા.
હાલો પેલો
ઓણા પાઈનથી હો મારા પાઈનથી ઓણા પાઈનથી વી એકસો ને ત્રીસ રૂપિયા લીધા અહીં.
એકસો વીસ બીજા હોય તો હાલો દોઢસો રૂપિયાનું ખાઈ લે. હું
હેડ હેડ મળે સો રૂપિયા.
હોટલમાં દોઢ.
અલે આ સો રૂપિયા એકસો વીસ નું મંચુરિયન ફૂલ મળે ને દસ રૂપિયાની પોણી બોટલ લઈને પીને જશે. હેડ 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 આમ થાય હેડ આમ મારે ડોળવાનો ટાઈમ થયો આમ જા હેડ આમ જઈને બસ મંદિર બાજુ ઓટો મારવો પડે કે મારે હોજ ઘેર જઈને જા હેડ આમ તું.
હમ આજ તો મેર આવી ગયો છે. તમે નક્કી દો પૈસા પૈસા થઈ ગયા. તો આ બા એકસો ને ત્રીસ આયા, પેલા તરી આલે દસ હો ને વીસ ને દસ એકસો ત્રીસ, આ પચાસ એકસો એસી ને બસો ત્રણસો ને એસી થઈ ગયા. આજ તો ફૂલ ડબ્બાઈને પી લેવું. ખાસા દંડની કસર કાઢી નાખું. જો કોક પાછું પૈસા બારી જશે લાલો. હા, અમાર દવારો હોતો પર હે બેટો, તમારે દવારો જ છે કે? એ ભાઈ, એ ભાઈ, એટલે બે રહો શું હલે? એ ભાઈ, એ આ હો ભરતું જ નહીં લે. એ ભાઈ, એ ભાઈ, અલે હો ભર કે યાર, શેમ નહીં હો ભરતો?
હા,
શાન બૂમો પાડું તને?
શું હે?
પોટલી હે, પોટલી હે,
હે શેમ્પુ નહીં કરતા?
પીવી હે શેમ?
પૈસા પૈસા લાવે કોઈ નહીં.
અરે ભાઈ, જામુ આલું તું પોટલી હાલ ને ભાઈ. ભાઈ ઘણી વાત કરે તું, લુગડો હમો ના હતા તું.
હલ્લું ગવાનું છે કોણ નહીં, પૈસા શોથી લાવે?
કેટલા પૈસા તો બોલ, કેટલી પોટલ લે પછી તાર પાસે બોલાતો કેટલા પૈસા દો?
પચાસની એક જ, પચાસની એક મળે.
હાલે પચાની એક લાય બોલ. સરદાર પાન પોટલી છે?
પોટલી જ પડી હે.
હાલ લાય, કાઢ હેડ ફટાફટ હાલ.
પૈસા તો વધારે દેખાય હે, સો રૂપિયાની એક હે.
ના ભાઈ, સો રૂપિયા હમણાં પચાસની ક્યાં તો જો જૂઠું નહીં બોલવાનું.
અરે ના ના, અરે કડક માલ હે.
તારા જેવા છે એટલા અડ્ડો વાળા મારા ભાઈ બંધ હમણાં પોલીસ વાળાને ફોન કરી દે પાછો, ખબર તને કે આવ્યો ભાઈ પોલીસ સ્ટેશનમાં જઈ પાછો.
અરે કદે તને કોણ પોલીસ ઓળખતું હોય?
લગાવ લે ફોન, લગાવ ફોન.
ફોન હક નહીં ગયો.
હમણાં ગાડી પર પડે મારો, હમણાં ફોન લગાવ તને ખબર પાડ દો હમણાં.
લાય લેવી હોય તો લાય, સો રૂપિયામાં એક.
સો રૂપિયા નહીં મળ્યું તો પચાસની પચાસ કીધા, પચાસ જ હાલે હું તો.
માલ વ્યવસ્થિત મળે અમારી પાસે.
હા, વ્યવસ્થિત જ, આપણે હટીપટી પીતા નહીં.
હાલ લાવ, હાલ પૈસા લાગી.
બ્ર તું વધારે લઈ લે ને પેલા એ પચાસ પકડ. એ કાલ પાસ હું સાખીને પાસ તને બીજી લેવું. ખુરશી બુરશી લાહે
હોય એની ખુરશી કાઢી હે, લુગડાનો ઠેકાણ નહીં એની ખુરશી.
અહીં પચાસ રૂપિયા પોટલી ના લઈ લેવા અને ખુરશી નહીં હાલવી. ફટાફટ માર મોડું થાય હજી. શોખ એક બે ત્રણ કોક મળ્યું તે.
અલે આ ખાટલા બેસી ગયો તું.
ભાઈ ગલાક સુતારો
અલે ગળા ગું ખાટલો બગાડીને આ લુગડાનો બુગડા દેખાવા.
પણ કશું ના બગડે. દાન દાર સરાવા દે. ખાટું હોય લે,
કોઈ દાડ પીધું હતું એ
રોજ પીવું ખન ખબર પાંચસો રૂપિયા મારે રોજ નો દારૂ થાય ખબર છે ને?
પહેલી વાર પીતો એવું લાગે.
તાણ
હા, તને સોય નહીં મળે. બીજી લેવી હોય કે હેડ, સો રૂપિયા લા હેડ. લેવી બીજી?
પચાસ રૂપિયા લે પણ બેટો માલ સારો રાખ્યો. એક કામ કરજે, બે લેતા આવજે.
હાલા હેડ.
બે આલમન મોઢામાં નાખવા કોઈ હે?
ના હોય ને, આ દુકાન થોડી હે.
હાલક
ના ના.
પૈસા ને દનો ભરાવવું પડે. પોલીસ સ્ટેશનમાં જઈને કી આવું. પચાસ રૂપિયા પોટલી ના લે પાછો. લાવ ભાઈ, જલ્દી લાવજે હાજે, મારે મોડું થાય, તું ફટાફટ લાવ.
હું ઊભો થાકતી હોય કે પાછું લેવું કે?
એ ભાઈ, મફત નહીં ઊંઘ્યો, બરાબર? પૈસા હાલે જ હું એ.
અરે હું હોય ઊંઘવાના પૈસા આવે તું પીવાના પૈસા આલે.
હા, તો હું પચાસ રૂપિયા પોટલી ના લીધા, વીસ રૂપિયાની પોટલી ના.
અરે કડક માલ હે, નીમ પચાસ રૂપિયા નહીં લેતા અમે.
તાન કડક વાળી આ મૂતર જેવો તો માલ આવ્યો તો.
લેડ ઉઠા.
અલે હું દેખ લે.
અરે ઉઠા, માર ખાટલો બગડ ઉઠા.
અરે જોય, શાંતિ રાખ લે.
અરે ના.
ઊભો થાઉં, શાંતિ રાખ કે માર પડે હમણાં.
બે અને દે તો મોય.
તાન લેવાનો દારૂ એ છે એમ વેચતું હા, કૂતરા જેવું હોય ને. આપણે ચોક તો બેહીને પીવું. એક જ પોટલીનો એટલો બધો પાવર આવ્યો ને, ભૂક્કા ગાજ નાખ્યા. હાસ તો આજ તો ઠંડી એ નહીં લાગતી એટલી બધી પીવાઈ ગઈ. તો બધું કમ્પ્લીટ ચાલે. બેહવા દે, આમ ટેકો એ નહીં. ઓહ, પોટલી મારવા દે. હા, દાળ તો સરાઈ પાછી સરાની સરાઈ દે. બેમાં તો કમ્પ્લીટ થઈ ગયું એમ તીએ.
હેડો જલ્દી, આરતી સાલ થઈ ગયું લાગે, ફટાફટ હેડો, ટાઈમ થઈ ગયો.
મોડું થઈ ગયું લાગે.
હવે મોડું પેલા બધા આવવાના હતા કેટલા અહીં સંભળ કાઢો. અરે જલ્દી હેડો, એટલે આરતી સાલ થઈ ગઈ, હેડો જલ્દી, લે હેડો ફટાફટ સંભળ કાઢો, હેડો લે હેડો. અરે લે હેડ જલ્દી, આરતી આજે મોડા પડે આપણે આરતીમાં. લે હેડો લે હેડો.
આજ તો લેટ પડી જાય બધા બે લાવવાનું હતું આપણે.
અડધી વાર પીધી તાર આવી ગયા આપણે.
કેમ છે કે શાંતિ છે કા?
હા, લે આ જે એક ગમો ભિખારી આવ્યો છે, જોઈ તે
ડોહોના કંટાળા હોય.
કોણ આવ્યું તું?
ભિખારી આવ્યો છે.
હમ જોઈ તો મારા ઘરે આવ્યો તો માગવા.
માર ઘેરે આવ્યો તો હું દસ રૂપિયા આલે હતા. અમાર ઘેરે આવ્યો તો તા
તાર ઘેરે આવ્યો તો?
મારી એ માર ગયા હું તો પચાસ રૂપિયા આલ્યા હતા.
તાર ઘેર દેવા? ઓ મારા ઘેરથી તો પેલો સોરો ને ત્રીસ રૂપિયા લે ને હું એ સો રૂપિયા લે.
હા ભાઈ, તેવું નતો હતો.
લે આ પણ એક
આપડે સો હું દસ રૂપિયા લે અને મારા બે ભત્રીજો વીસ નથી એકસો ત્રીસ રૂપિયા લેજે મારા ઘેર.
તમે તો પૈસા આલે, તમે પૈસા આલે મને તીને હોમાંથી પૈસા આલે. તમે દસ રૂપિયા છે, માર તો નફો થયો.
ઓ પણ મારા ઘેરથી એકસો ત્રીસ
અરે
તાર તો દંડ
તારા ઘેર લઈ જાય.
મારી તો બસો લઈ ગયો અને હું તો કશું એને નથી કીધું કીધું ભિખારી.
ઓ તમે ભગત ઓમ નોમ હું
લે આ પણ એના એક એના પાસે એક બાઈક હતી ને, એ કે નહીં ને લુગડો બુગડો બધું ભરાયેલું હતું.
હમ એટલે ભિખારી નતો હે?
ના
નહીં ભિખારી.
ના, એ ભિખારી.
હું વાત કરે તું જોઈ તું?
અરે
અલે આ ઓન મગજ ઓન મગજ
હા, એના બાઈક બધું
ઓ ના પણ
મન મગજ ફળી ગયું શું?
ભરાયેલું હતું.
એટલે ચોથી તો ઊંઘી દીધું રે.
સાચું ખોટું નહીં કેતો. લેડો જોવા જવું હે પેલા ના કે એના
એ પણ આવું હોય તો વેલા ના કહેવાય.
એટલે
પાસે તો ખાસા પૈસા તાર પાસે લઈ લીધા.
મારા પાસે પચાસ લીધા હતા.
પચાસ ને બસો ને
બસ હાલે હું તો બોલ.
માર તો દસ જ.
દસ તો એ બસો પચાસ ને એકસો ત્રીસ ઓ
એટલે સ્કોર્પિયો ગાડી,
ત્રણસો જેમ થઈ જાય.
ત્રણસો ઉપર થારા ત્રણસો લેડો શું કરા તો તું બતાવજે.
સ્કોર્પિયો ગાડી આવી જાય. બતાવજે તું
બાઈ ને તો આગું હોય.
સ્કોર્પિયો ગાડી આવી જાય એટલે પેટ્રોલ તો ના ખાય.
હાલ લેહડો તા ને લેહડો.
બીજી એ પીવી પડે.
અરે આ
અરે આ
હા કે
ભિખારી આ ભિખારી જતો ને તમારા ઘરે આવ્યો તો માગવા.
હા, આ તો લે, આ તો
હા, એ જતો.
એટલે ગાડી તો જોતો એ
ભાઈ આ શું કર્યું લે?
ગાડી જ એફ ઝેડ
હા, જો જો
હું ગાડી તો સોર પણ આ
તો ગાડી હે હતા.
આ
પી અઈ
એ
એ
દારૂ પીવા હલે આ
તો ને
હું નાડું
હું નાડું
ગુણો લે રે.
હું તો
આમ તો ભગત તું શેટો
તું શેઠ
ભગત તાર પાસે બસો પૈ
આ હું
તય શેઠા હમણાં
બસો રૂપિયા લઈ ગયો.
અઈ આ હું હે આ પૈસા માગી માગીને પી ગયો.
એ લાય પચાસ રૂપિયા લે લાય.
નાખ દે, નાખ દે જી, નાખ દે.
એ મારા પૈસા એ હું લે ફેંકી લે, મારા પૈસા નહીં લે
તો ઘરને ખાલી ખોટા પૈસા લે, બસો રૂપિયા બોલવાનું તો.
પૈસા તો અમાર પાસે જ લઈ ગયું હી
એટલે મફત લે.
મફત. એટલે હું તમે એમાં મને હું ગોમ તા પણ પૈસા લઈ જાય થાપાઈ દે
વાણું લે પી ગયો આપણે પૈસા લે બધો ના. અઈ આ બાઈક એ નહીં હે.
આ આ લુગડો જોઈને
અઈ હાવ લે હાસી વાત લુગડો આવી લે.
એ સાવી વાવી આઈડી સાવી કાઢ લેજે. લે આ સાવી, લે
એ લુગડો લાય
બાઈક ની ચાવી લે લે બાઈક ની ચાવી લે લે.
સાવી લઈ લેવા દે. લે
પણ બાઈક ના હું તો છે બાઈક
લાય લે, ચાવી લાય ચાવી લાય.
અરે ટણી કરે હલે
આ એફ જેડ તો લઈને આયા છે ને માગી માગી
એફ ઝેડ લઈને આવ્યો છો તો ખરો તો.
મારા પાસે તો પૈસા નથી લીધા, નકર ગાડું બાડું મેલી દઉં તારા પંદર રૂપિયા હું તો નફો મારું
જતો રા ગાડું બાડું નહીં મળે તને.
કાઢી મેલો, મારીને કાઢી
પંદર ઉપર
બંધ થા લે.
મેલો, મારો લે,
મેલો.
ભરે
મારો મારો
એ
નેકર
અરે
મારો
નેકર ગાડી બાડું.
અરે મુએ
કાઢી મેલો.
હું હા
દાદાગીરી નહીં કરવાની, શાંતિ જાત રે
દાદાગીરી
દાદાગીરી
હું.
ધપાવજે લે, ધપાવજે. મને વાગેલું હશે નકર રોન તો બહુ બહુ મેલો.
બાબા
મારો માર લે ફટ માર.
મારું બારું
અરે મારે કોણ તું? એ હમણાં
ઓમ છે ડોડા અબર છે પડે તું ઓમ છે ડોડા. મારો માર દેવા માર.
માં
પટકારો પટકાર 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 પટકારો પટકારો.
હો પટકારો પાટો તો મેલે હું તો.
હાલો કે હાલો
હાલો લેડો ઓન થોડી મેલજો, કાઢી મેલો ઘેર પછી ગોમત કાઢી મેલો. હેડો ઊભો કરો.
અરે
હાલો
જાત્રા હું
ઉઠાય.
અહીં જા ઊભો
લેવો નકર
જતો રહે લેવા કાઢી મેલો અહીંથી.
સટકારો સટકારો.
મેલ મેલ
મારો મારો મારો.
બાઈક કાઢો ઉપર ઉપર જતરા.
જતો રહે અહીંથી જતો રહે.
એ પૈસા તાલ્યા નહીં ને આવું છે ને મારો આવે. આ બંકો પાછો આવે ને એક ની મેલ ધ્યાન રાખજો. હા, એક કેન ની રવા દેવું.
અમાય જોવા બોવા ના મળતો.
આ લોકો મને માર્યો છે ને, પણ આ લોકોને તો બદલો લીધા વગર નહીં રહું. મળો કે ગોભાઈ માવો એકલા.
આ મારો સાબરકોઠો. આ.